રીબડાના અમિત ખૂટને ફસાવનાર પૂજા રાજગોરનો દારૂ સાથે વિડીયો થયો છે વાયરલ. જી આ મિત્રો, વાત કરીએ તો વિડીયોની આપણે કોઈપણ પ્રકારની પુષ્ટિ કરતા નથી કે આ ભાઈ તે જ છોકરી હોય, પરંતુ મિત્રો વાત કરીએ તો સોશિયલ મીડિયાની અંદર વિડીયો થયો છે વાયરલ, તે માટે તમને બધા લોકોને હું જણાવી રહ્યો છું. આગળ આખો વિડીયો જોવો.
રીબડાના અમિત ખૂટ કેસ મામલે અત્યારે એક નવો વળાંક આવ્યો છે. નવા વ્યક્તિની મિત્રો એન્ટ્રી થઈ છે. હવે મિત્રો વાત કીધું આ બધાના કાંડ જે થયું છે, આ મિત્રો વાત કીધું જે સગીરા હતી, સાથે મિત્રો વાત કીધું જે બે વકીલ હતા, સંજય પંડિત હતા, સાથે મિત્રો બીજા બે વકીલ હતા. આ ટોટલ ને તો મિત્રો વાત કીધું ટોટલ 3 જણાને તો પકડી લેવામાં આવ્યો છે, પરંતુ મિત્રો વાત કરીએ તો આના અંદર હજી એક વ્યક્તિનો હાથ હતો. જી આ મિત્રો વાત કીધું તમને લોકોને ખબર છે કે રીબડાની અંદર ખૂટ નામના વ્યક્તિ સાથે જે થયું છે ને, તેમના પરિવારજનોને લોકોને મિત્રો ન્યાય મળવો જોઈએ ને ભાઈ મળવો જ જોઈએ. હવે તમને બધા લોકોને ખબર છે કે અત્યારે ખુલ્લેઆમ મિત્રો વાત કરીએ તો ગોંડલ ચર્ચામાં છે. આ એક મહિનેથી નહીં પરંતુ મિત્રો વાત કરીએ તો 2-3 મહિનેથી ભાઈ ગોંડલ ચર્ચામાં છે. આની અંદર તમને બધા લોકોને મેં કહ્યું હતું ભાઈઓ. જી આ મિત્રો વાત કરીએ તો અત્યારે ખુલ્લેઆમ મિત્રો વાત કરીએ તો ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે અનિરુદ્ધસિંહ રીબડા સાથે મિત્રો વાત કરીએ તો રાજદીપસિંહ રીબડાનો હાથ છે. તો ભાઈ એવું નથી ભાઈ, મેં આને પહેલા પણ કહ્યું હતું, જ્યારે રાજકુમાર જાટનો કેસ આવ્યો હતો અને ખુલ્લેઆમ મિત્રો ગણેશભાઈ ગોંડલ ઉપર આરોપ નાખવામાં આવ્યો હતો, ત્યારે મિત્રો વાત કરી તો તમને બધા લોકોને સસ્તાઈ તો ખબર પડી જ ગઈ છે ને. ડ્રાઈવરે પોતે કબૂલાત પણ કરી હતી કે ભાઈ મારાથી એક્સિડન્ટ થયું છે ને ભાઈ મૃત્યુ થયું છે ને ડ્રાઈવર અત્યારે જેલમાં પણ છે. હવે આને જ અંદર મિત્રો વાત કરી તો આ અમિત ખૂટ કેસની અંદર મિત્રો વાત કરી તો આમના નામો આપવામાં આવી રહ્યા છે. હવે આના અંદર કેટલું હસું કેટલું ખોટું એ તો ખબર નથી, પરંતુ ભાઈઓ ક્યાંક ને ક્યાંક સોશિયલ મીડિયાની અંદર તમને બધા લોકોને ખબર છે કે ઘણા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે. આ વિડીયો બનાવવા પાછળનું ખાસ કારણ તો મિત્રો વાત કીધું આપણે કોઈ પણ લોકોનો વિરોધ કરતા નથી કે ભાઈ આને જ આવું જ કર્યું છે, પરંતુ મિત્રો વાત કીધું અમિતભાઈ ખૂટને મિત્રો વાત કીધું ન્યાય મળે. સાથે મિત્રો વાત કીધું તમને બધા લોકોને ખબર છે કે રહીમ મકરાણી જે પોતે જુનાગઢ છે અને મિત્રો જુનાગઢથી આની અંદર મિત્રો આ કાંડની અંદર નામ આવ્યું છે મિસ્ટર એક્સ, મિત્રો વાત કીધું નામની અંદર ભાઈ આ ભાઈનું નામ આવ્યું છે. હવે આના અંદર મિત્રો વાત કીધું આ ભાઈએ ખુલ્લેઆમ મિત્રો વાત કીધું સગીરાને પૈસા આપવાની ઓફર આપી હતી, જોબ આપવાની ઓફર આપી હતી, એવી જાણકારીઓ છે, પૂરેપૂરી વિગત નથી ભાઈઓ. પરંતુ મિત્રો વાત કીધું તમને લોકોને ઓલરેડી ખબર છે કે મિત્રો વાત કીધું ગણેશભાઈ ગોંડલ અને જયરાજભાઈ જાડેજા મિત્રો વાત કીધું પરિવારજનોના લોકોના ઘરે પણ ગયા હતા ને. જી આ મિત્રો વાત કીધું ઘણા બધા લોકો એવું કહેતા કે ગોંડલની અંદર ગણેશભાઈ ગોંડલ છે મિત્રો કોઈ પણ લોકોનું કામ કરતા નથી. તો તમે ભાઈ જોઈ લીધું ને ભાઈ. જી આ મિત્રો વાત કીધું તમને લોકોને ઓલરેડી ખબર છે કે ગણેશભાઈ ગોંડલનું ગોંડલની અંદર સારું એવું નામ છે. હું ગણેશભાઈ ગોંડલના સપોર્ટમાં વિડીયો નથી બનાવતો, પરંતુ મિત્રો વાત કીધું આપણા સામે જે સચ્ચાઈ છે ને તે તમને બધા લોકોને બતાવી રહ્યો છું. બાકી આ વિડીયો દ્વારા આપણે કોઈને પણ કંઈ પણ કહેતા નથી ભાઈ. આ જાણકારીઓ મળી રહી છે. આની અંદર મિત્રો વાત કીધું જે એક્સ નું નામ આપવામાં આવ્યું છે, જેની અંદર મિત્રો વાત કરી તો રહીમ મકરાણી એવું નામ જુનાગઢથી છે. તો આના વિશે તમે શું કહેશો? વિડીયોને બને એટલો શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નથી. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવો વિડીયો.